જય માતાજી, જય સદારામ બાપા, હર હર મહાદેવ. ગાઈસ, આજે રવિવાર છે પણ વહેલા ઉઠ્યા છીએ. ઘરે કોઈ છે ને, આજે આપણે એકલા છીએ. શું કે મામા લોકોને આજે દર્શન કરવા માટે દ્વારકા ગયા છે, તો આપણે એકલા ઘરે છીએ. હવે ઉઠીને ચા બીજી પીને ઊંઘ્યા છીએ. ખાઈને પછી ક્યાંક જઈએ બહાર, ઓટો મારતા જઈએ. એકલા છે, જમવાનું બધું બનાવી અને પછી બહાર જઈએ. બહાર જઈ અને પછી મોડા અમારા સરવણ ભાઈને આવશે, અહીંયા પાછું ફરવા જવું છે, તો એને લઈને જઈએ મોડા. પહેલાં હવે ખાઈ લઈએ, પછી આપણે છે ને નાહી લીધું, નાહીને ખાઈને તૈયાર થઈ ગયા. હવે થોડું બહાર જવું છે, તો બહાર જઈએ. અમારા શ્રવણ ભાઈને આવી ગયા છે, પણ અહીં હોઈ ગયા છે ડાયરેક્ટ. તો બતાવો તમને, આ જોઈ લો, માણસો જિંદગીમાં ઊંઘ કાઢવા જ આવ્યા છે, બીજું કંઈ કરવા નહીં આવ્યા. આ લોકોનું લક્ષ્ય એક જ છે કે જિંદગીમાં ઊંઘ કાઢવી અને બસ, બીજું કંઈ નહીં. ઊંઘ કાઢવા જ આવ્યા છે. બહાર જવું છે, આયા ભીલા હેડો જોઈએ જોઈએ, પણ બે મિનિટ બે મિનિટ કરી કરીને અડધા કલાકથી ઊંઘ્યા છે. એટલે હેડો હું લેટ થાય તો કે જઈએ, બે પાંચ મિનિટમાં જઈએ, બે પાંચ મિનિટમાં જઈએ, એવું કરીએ. તો ગાઈસ છે ને આપણે જવાનું હતું બહાર ભાઈબંધના ત્યો, પણ એક બીજો એક ભાઈ આવે છે, ગામડેથી અહીંયા આવેલો છે કે હું મળવા આવું. તો હવે બહાર જવાનું કેન્સલ કર્યું, કીધું આપણે મોડા જઈએ બહારે. પહેલાં એક ભાઈ આવે છે એને લેતા આવીએ, એને લઈને આવીએ, ચા પાણી કરાવીએ ને પછી બહાર જઈએ. તો પહેલાં એ ભાઈને લઈ આવીએ, લેતા આવીએ. આપણે મહેમાન આવ્યા હતા, મહેમાન જોડે બેઠા, પછી એમને હેડવાનું હતું તો એમને હેડાડીને પછી આ બાજુ આવ્યા છીએ. અહીંયા ઝુડિયોમાં આવ્યા છે, ભાઈબંધને કપડાં લેવા છે ઝુડિયોમાંથી, ઝુડિયોમાં આવ્યા છીએ. અને અમારા કનુ ડોન, કનુન બે આવ્યા છીએ. ભાઈબંધ આવે છે પાછળ, એ આવે એટલે અંદર જઈએ. કપડાં લેવાના છે ભાઈબંધને, એટલે જઈએ પછી અંદર આવે એટલે એની રાહ જોઈને બેઠા છીએ. અહીંયાથી કપડાં લઈ લીધા ભાઈને અને હવે આપણે ઘરે જવું છે. જમીન ફરી પાછું ફરી બહાર જવાનું છે, તો પેલા ઘરે હવે જઈએ ને ઘરે જઈને જમીન પછી બહાર જઈએ. અહીંયાથી કપડાં લઈ લીધા અને બેગ તો અહીંયાથી મળી નથી, પણ બીજી જગ્યાએ જમીન પછી જઈએ ને પછી લાવીએ બેગ. તો ગાઈઝ આપણે છે ને ઘરે આવી ગયા, મોલમાં ફરીને બધે જઈને આવી ગયા. અને આજે છે ને આપણે જમવાનું ભાઈબંધના ત્યાં છે, તો અહીંયા આવ્યા છે, અહીંયા જમી લેવાનું છે. તો અહીંયા ભાઈબંધના ત્યાં રહીએ હાલ અને પછી જમીન પછી બહાર જઈએ ફરી. તમારે કનુભા લાયા છે, શું લાયા છે? મરીન્ડા. મરીન્ડા લાયા છે પીવા માટે. કનુભા કે તમને મરીન્ડા પાવી છે. કનુ કિંગ. કોઈલા બીજું જ નાશું નહીં હોય, નકર તો મરીન્ડા આટલી ના પીવાય. ગાઈઝ આપણે કનુભા લાયા છે મરીન્ડા સ્ટીલના પાલા. અરે એટલું ના પીવાય, મરી જવાય. હે?
ફાઇનલી ગાઈઝ, આપણે બધે ફરીને આવી ગયા અને જમ્યા પછી એક જગ્યાએ જવું હતું, પણ
બે કીધું હું લાવું.
પણ જમવામાં એટલું લેટ થઈ ગયું ને કે મતલબ જમા પછી બેઠા ને બહુ વાર થઈ ગઈ. અને ભાઈબંધના ત્યાં ગયેલા હતા એટલે એમણે ખવડાવી દીધું વધારે, ઓવરલોડ થઈ ગયો હતો ખાવામાં. એટલે ખાધા પછી થોડી વાર બેઠા, લેટ થઈ ગયું તો બહાર જવાનું પછી બધા લેટ થઈ ગયું, કેન્સલ કર્યું અને બહાર ગયા નહીં ક્યાંય. અને ઘરે આવ્યા, ઘરે બેઠા, બધા બેઠા ને હવે પેલા લોકો દ્વારકા ગયેલા છે, એ લોકો આવે છે, મામાને લોકો, તો એ લોકો આવે ત્યાં સુધી થોડી વાર ઊંઘીએ અને આરામ કરીએ. ચલો બધાને ગુડ નાઇટ, જય માતાજી.